આજનું વાતાવરણ શાંત, એકદમ સુંદર લાગે છે, એટલે ખેતર બાજુ ફરવા આવ્યો છું. એકદમ ઠંડી અને એકદમ ચોખ્ખું વાતાવરણ, શાંત વાતાવરણ છે. અને જો સનસેટ પણ દેખાય છે. અને બધે તમાકુ જ કરી છે, બધે, ટોટલી બધે. એટલે એની અંદર શાંતિથી ઊભો છું, જોવા છું ભાઈ, સનસેટ નિહાળીએ છીએ એમ. શાંતિથી સાંજના બેસવાનો ટાઈમ કંઈક અલગ હોય એમ, મજા આવે બેસવાની. એટલે ખેતરમાં નવરા પડ્યા હોય એટલે સાંજે આટો મારવા નીકળવાનું, બેસવાનું. તમે આવી રીતે જાઓ છો કંઈ ફરવા ખેતર બાજુ કે નહીં, એ કમેન્ટમાં કહેજો. અને આપણો વિડીયો કેવો લાગ્યો છે એ પણ જણાવજો. હજુ આપણે ભાઈ પ્રોફેશનલ વિડીયો વ્લોગ નથી બનાવતા, હજુ સ્ટાર્ટિંગ જ કર્યું છે, એટલે હજુ બે ત્રણ જ વ્લોગ બનાવ્યા છે. એટલે હવે કન્ટિન્યુ આવશે બીજા નવા વ્લોગ. જેમ જેમ ટાઈમ જશે એમ બધું સુધરશે, એમ બધું થોડું થોડું શીખશું, બધું એમાં આવડશે. એટલે વ્લોગિંગનું ચાલુ કર્યું છે આપણે. અને જે આપણા ગુજરાતી હોય એ ભાઈ સપોર્ટ કરજો ગુજરાતી તરીકે. જો એક મોર પણ આવ્યો છે તઈ, એ રહ્યો જો. એટલે શાંતિભર્યું વાતાવરણ છે. હવે ધીમે ધીમે શિયાળો પૂરો થાય છે અને હવે ઉનાળો ચાલુ થશે. ઉત્તરાયણ ગઈ એટલે હવે ઉનાળો ચાલુ થવાનો ધીમે ધીમે એમ. એટલે થોડી થોડી ઠંડી ઓછી થાય છે અને ગરમી ચાલુ થઈ છે હવે ધીમે ધીમે. પણ અત્યારે સાંજ પર એટલે ઠંડી તો વધારે જ લાગે, સાંજે ઠંડી વધારે હોય. તો તમને કેવું લાગ્યું ભાઈ વિડીયો, કમેન્ટમાં કહેજો. મળીએ ત્યાં બીજા નેક્સ્ટ વ્લોગમાં.